આગામી લોકસભાની ચૂંટણીને લઈ રાજકોટમાં પંચનાથ મંદિર પાસે પ્રજાના પ્રતિભાવ શું છે જાણો મા ન્યૂઝના માધ્યમથી.
ચૂંટણીનો માહોલ હાઈ ક્લાસ છે.
જી, આપનું નામ?
મારું નામ પંડ્યા અરુણાબેન.
શું કહેશો, કેવી સરકાર આપને પસંદ છે?
અમને તો ભાજપની સરકાર જ પસંદ છે ભાઈ, નરેન્દ્ર મોદી.
કઈ રીતે ભાજપ સરકાર જ આપને પસંદ છે?
એણે કેટલા કેટલા વિકાસના કામો કર્યા છે, કેટલું કેટલું આગળ વધાર્યું છે, રોડ, રસ્તા, પાણી, માણસોની મુસીબતોને સમજે છે.
કઈ સરકાર આવશે, આપને શું લાગે છે?
ભાજપ જ આવશે, ભાજપ જ આવશે.
ભાજપ જ આવશે. શું કહેશો આપ પણ?
બસ સાથ મેં.
કહી દે, કહી દે, ભાજપ જ આવશે.
ભાજપ.
એમાં શું છે કાંઈ?
શું કહેશો?
ભાજપ જ આવશે, સારા કામ કર્યા છે એટલા માટે.
હા, આમાં કોઈ પક્ષ,
હા
આપને પણ કેવા કામ પસંદ છે?
હા, બસ આમ
પ્રજાલક્ષી કામ જે થાય એ પસંદ છે અમને.
પસંદ છે.
મારું નામ હિતેશભાઈ જીવણસિંહ કામલિયા.
શું આપ બિઝનેસ કરો છો?
મારું પોતાનું બિઝનેસ છે.
શું કહેશો, ચૂંટણીનો અત્યારે માહોલ એવો છે, ફૂલ ગરમાઈ રહ્યો છે, આપને કેવી સરકાર પસંદ છે?
જી, અમને આપણે યોગ્ય સરકાર જ જરૂરી છે આપણા દેશ માટે. અત્યારે તો બીજેપી મને લાગે છે કે યોગ્ય લાગે છે અત્યારે. એટલે અત્યારનું વાતાવરણ જોતાં મારો પોતાનો ઓપિનિયન આપું છું કે એ મને અયોગ્ય લાગે છે એટલા માટે. બાકી તો ઘણા બધા બધી સરકારના અલગ અલગ કારણો હોઈ શકે આવવા માટેના. પણ અત્યારે અમે સ્થાયી સરકાર માટેની આપણી મારી પોતાની ઈચ્છા એવી છે કે સ્થાયી સરકાર હોય તો વધારે સારું.
વિકાસની વાતો કરી તો આપને કેવો વિકાસ ભાજપ સરકાર દ્વારા?
વિકાસની અંદર જોવો તો તમને ઘણો બધો વિકાસ દેખાય છે. જોવાની રીત હોવાની બધાની અલગ અલગ હોય છે, પણ મારી દ્રષ્ટિએ મને એવું લાગે છે કે વિકાસ તો સરસ જ છે અત્યારે.
કઈ સરકાર આવશે આપ?
મને એવું લાગે છે કે બીજેપી આવશે.
મારું નામ નીલદીપ રમેશભાઈ ભટ્ટી છે.
શું કહેશો, ચૂંટણીનો માહોલ અત્યારે ચાલી રહ્યો છે, કેવી સરકાર આપને પસંદ છે?
અત્યારે તો ચારે બાજુ ભાજપ જ છે, ભાજપ જ ભાજપ. અને ભાજપે ઘણા કામ કર્યા છે અને આવનારા દિવસોમાં પણ ગુજરાતની તો શું, આખા ભારતની જે જનતા છે એ ભાજપ જ ઈચ્છે છે, વિકાસ સાથે રહેવા માગે છે. અને આગળના જે બધા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જે આપણા કાર્યક્રમો છે એ વિકાસને લઈને છે અને યુથ એમની સાથે છે અને હંમેશા એમની સાથે રહેશે.
આપને ભાજપના કેવા કામો પસંદ આવ્યા?
ભાજપના ઘણા બધા કામ છે, એમાંના આપણે વિકાસશીલ કાર્યોમાં જોવા જઈએ તો નાના મોટા વર્ગોને ધ્યાનમાં રાખીને જે યોજનાઓ ઘડવામાં આવે છે એ ખૂબ સરસ હોય છે અને પ્રજાને એક ગતિ મળે છે, એક વિકાસ મળે છે, એ બાબતને લઈને હોય છે. એટલે ઘણા સારા કામ કરે છે. અને અહીંયા તો આપણે 27-28 વર્ષ ગુજરાતમાંથી એથી વધારે થઈ ગયા, એટલે ભાજપ સાથે જ બધા.
પણ આજ જે માહોલ જોઈ રહ્યા છો આપ, રૂપાલા સાહેબને ક્ષત્રિય સમાજ વચ્ચે, એના માટે શું કહેશો?
એમાં બહુ ઝાઝું આપણે ના કહી શકીએ કે ક્ષત્રિય સમાજની પણ ઘણી લાગણીઓ છે, દુભાણી છે, પણ આ એક કોઈ વ્યક્તિને ધ્યાનમાં રાખીને કોઈ એવી સરકાર સાથે એવી ના કરવી જોઈએ કે જેથી આપણા જે વિકાસ કાર્યો છે એને ગતિ ના મળે અને એ પર્ટિક્યુલર વ્યક્તિને ધ્યાનમાં રાખીને આ ન થવું જોઈએ એમ.
કહેશો કાકા, શું નામ આપનું?
મારું નામ અલ્તાફભાઈ.
શું કહેશો, ચૂંટણીનો માહોલ આવે છે, આપને કઈ કેવી સરકાર પસંદ છે?
સરકાર તો સાહેબ સારા કામ કરે એ પસંદ હોય.
અત્યારે કઈ સરકાર તમને પસંદ છે? અત્યારે કઈ સરકાર સારું કામ કરે છે?
ભાજપ સરકાર સારું કામ કરે છે.
કઈ રીતે તમે પસંદ કરશો ભાજપ સરકારને?
કામ સારું છે એમ, વિકાસ વિકાસનું.
વિકાસ કઈ રીતનો વિકાસ આપને કાંઈક પસંદ હશે?
રોડ રસ્તા તે બધું સારું છે.
બરાબર. આપના કેવા કામો બધા થાય છે?
બધા સારા કામ સાહેબ.
અત્યારે જે અફડાતફડી મચી રહી છે ભાજપ તરફ, એક બાજુ રૂપાલા સાહેબ છે ને એક બાજુ ક્ષત્રિય સમાજ છે, એના માટે શું કહેશો?
હવે સાહેબ, હવે આમાં તો બીજું તો શું કહેવાનું સાહેબ.
આપને કેવી સરકાર પસંદ છે?
અમને તો વિકાસ જે પસંદ કરે, પ્રગતિ કરે એ સરકાર પસંદ.
અત્યારે તો ભાજપ છે, કોંગ્રેસ છે, આપને કઈ પસંદ છે એમાંથી?
મોદી આવે તો સારું, મોદી જ છે ટૂંકમાં.
કેવા કામો આપને એના ગમે છે?
હા, કામ સારું છે ટૂંકમાં.
પ્રજાલક્ષી કામો કેવા થાય છે?
હા, પ્રજાલક્ષ્મી સારું છે ટૂંકમાં.
આપણે કેવા કામો થયા આપણા?
આપણા તો સારું છે બધા માટે સરકાર એમ, પબ્લિક માટે.
આપ શું જોબ કરો છો?
હા, અમારે તો ધંધો છે, ખાણીપીણી લારી છે. હા, ના સરસ સારું છે.
કેવું સરસ સરસ. સરકારમાં કાંઈ કોઈ પ્રોબ્લેમ આપને?
હા, ના ના, કાંઈ તકલીફ નથી, સારું છે.
તો અત્યારે ચૂંટણી ચાલી રહી છે, આપ શું કહેશો, કઈ સરકાર આવશે?
હા, અમને મોદી સરકારે જ આવશે, એ જ આવવાની છે, તો પ્રગતિમાં એ જ છે.
શું કહેશો, કાંઈ ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, આપને કેવી સરકાર પસંદ છે?
શું સરકાર બીજેપીની બહુ વ્યવસ્થિત છે અને
આપને એના કેવા કામો ગમ્યા?
એના લગભગ ટેક્સને અંગેના બધા કામો ગમેલા છે.
બીજું કાંઈ શું કહેશો બીજેપી વિશે?
બસ, વ્યવસ્થા બરોબર છે અને પોલીસ ખાતું બરાબર છે.
બીજું આપને કેવી કેવી વ્યવસ્થાઓ પસંદ છે?
અમારે બધી આ ચોપડા અંગેની, એકાઉન્ટ્સની બધી વ્યવસ્થા ખૂબ જ સરસ છે અને દરેક ઓફિસો અમને વ્યવસ્થિત જવાબ આપે છે.
એ રીતે વાત કરવામાં તો રાજકોટની પંચનાથ મંદિર પાસે આપણે Maa News લાઈવમાંથી આપણે દરેક લોકોનો ચૂંટણીનો માહોલ કેવો ચાલે છે એનું ઇન્ટરવ્યૂ લેવામાં આવેલું હતું. પણ બધી જ તરફ અત્યારે એક જ વસ્તુ જોવા મળે છે કે ફક્ત ને ફક્ત ભાજપ સરકાર. તો આપણે ઇન્ટરવ્યૂમાં પણ આપણે જોયું લોકોના જેવા મંતવ્યો. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.